જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ ઉત્તરાર્ધ અધ્યાય તાઉતેર. શ્રીકૃષ્ણે રાજાઓને છૂટા કરી તેઓનાં રાજ્ય પાછાં સોંપ્યા. શ્રી શુકદેવજી બોલ્યા, પછી જરાસંધે યુદ્ધમાં રમત માત્રમાં જેઓને જીત્યા હતા તે વીસ હજાર ને આઠસો રાજાઓ પર્વતની ગુફામાંથી બહાર નીકળ્યા. તેઓ મલિન હોઈ તેમના વસ્ત્રો પણ મેલા હતા અને ભૂખથી તેઓ દુબળા થયા હતા. તેમના મુખ સુકાઈ ગયા હતા અને કેદમાં પુરાવાથી તેઓ દુઃખી થયા હતા. તેઓએ મેઘ જેવા શ્યામ, પીળા રેશમી વસ્ત્ર પહેરનારા, શ્રી વત્સના ચિહ્નવાળા, ચાર ભુજાઓવાળા, કમળના ગર્ભ જેવા લાલ નેત્રવાળા, સુંદર પ્રસન્ન મુખવાળા, ઝળહળતા મકરાકાર કુંડળોવાળા, હાથમાં કમળ ધરતા, ગદા, શંખ તથા ચક્રથી યુક્ત, મુકુટ, હાર, કડા, કંદોરાઓ તથા બાજુબંધથી સુશોભિત, ઝળહળતા કૌસ્તુભી ભમણીથી યુક્ત કંઠવાળા અને વનમાળાથી વીંટાયેલા શ્રીકૃષ્ણના દર્શન કર્યા. પછી શ્રીકૃષ્ણના દર્શનથી નાશ પામેલા પાપવાળા અને નેત્રોથી પીંજતા હોય, જીભથી ચાટતા હોય, નાસિકાથી સૂંઘતા હોય તેમજ બાહુઓથી ભેટવા હોય એવા પ્રેમથી જ તે રાજાઓએ શ્રીહરિના ચરણમાં મસ્તક નમાવ્યા. પછી શ્રીકૃષ્ણના દર્શનથી થયેલા આનંદથી તેમનો કેદ પુરાવાનો થાક દૂર થઈ ગયો. તે રાજાઓ બે હાથ જોડી ઇન્દ્રિયોના અધીશ્વર શ્રીકૃષ્ણની વાણીથી આ સ્તુતિ કરવા લાગ્યા. રાજાઓ બોલ્યા, હે દેવેશ્વર, હે શરણાગતની પીડા દૂર કરનારા, હે અવિનાશી, હે કૃષ્ણ, આ ઘોર સંસારથી કંટાળી આપના શરણે આવેલા અમારું આપ રક્ષણ કરો. હે મધુ દૈત્યના નાશ કરનારા નાથ, અમે આ જરાસંધ ઉપર દોષારોપ કરતા નથી, કારણ કે હે વ્યાપક દેવ, રાજાઓનું રાજ્ય ભ્રષ્ટ થવું તે આપની કૃપા જ છે. રાજા રાજ્યના ઐશ્વર્ય મદથી છકી જઈ કલ્યાણ પામતો નથી અને આપની માયાથી મોહિત થઈ અનિત્ય સંપત્તિઓને અચળ માને છે. જેમ મૂર્ખા ઝાંઝવાના જળને જળાશય માને છે, તેમ અવિવેકીઓ સૃષ્ટિ આદિ વિકાર પામેલી માયાને સત્ય વસ્તુ માને છે. હે પ્રભો, અમે પહેલા લક્ષ્મીના મદથી આંધળા બન્યા હતા. આ પૃથ્વીને જીતવાની ઈચ્છાથી એકબીજાની સ્પર્ધા કરતા અને મૃત્યુરૂપે સામે જ રહેતા આપને જ ન ગણકારી દુષ્ટ મનવાળા થઈને અત્યંત નિર્દય અમે પોતાની પ્રજાઓનો નાશ કરતા હતા. હે સચ્ચિદાનંદ સ્વરૂપ શ્રીકૃષ્ણ, કાળની ગતિ ખૂબ ગહન છે. કાળ એટલો બળવાન છે કે તે કોઈને છોડતો નથી. તે એવો બળવાન કેમ ન હોય, કારણ કે તે પણ આપનું શરીર જ છે.
ત્યારે તેણે અમને નિસ્તેજ અને નિર્ધન કરી દીધા છે. આ પણ આપની કૃપા જ છે. આપની આ અહેતુક કૃપાથી અમારો મદ, ઘમંડ ચૂરાચૂર થઈ ગયો. હવે અમે આપના ચરણ કમળનું સ્મરણ કરીએ છીએ. માટે હવે તો હે વિભો, ઝાંઝવાના જળ જેવા રાજ્યને અમે ક્ષણે ક્ષણે ઘસાતા અને રોગોની જન્મભૂમિ એવા આ શરીર વડે ભોગવવા યોગ્ય સમજતા નથી અને તે જ પ્રમાણે કાનને રુચિ કરનાર પરલોકના ક્રિયાફળ સ્વર્ગાદિ ભોગોને પણ સેવવા યોગ્ય તરીકે અમે ઈચ્છતા નથી. માટે હવે તો આપ અમને એ જ ઉપાય બતાવો કે જેથી આ સંસારમાં જન્મ્યા છતાં અમને આપનું સ્મરણ કદી અટકે જ નહીં. શ્રી કૃષ્ણ, વાસુદેવ, શ્રી હરિ પરમાત્મા અને નમ્ર પ્રાણીઓના કલેશનો નાશ કરનાર આપ ગોવિંદને અમે વારંવાર પ્રણામ કરીએ છીએ. શ્રી સુખદેવજી બોલ્યા, હે તાત, એમ બંધનથી છૂટેલા રાજાઓએ ભગવાનની સ્તુતિ કરી એટલે શરણાગતનું રક્ષણ કરનાર દયાળુ ભગવાન મધુર વાણી વડે તેઓને કહેવા લાગ્યા. શ્રી ભગવાન બોલ્યા, હે રાજાઓ, તમે એ જેવી ઈચ્છા કરી છે તે પ્રમાણે આજથી આત્મારૂપ અને સર્વના ઈશ્વર મારામાં તમને અતિ દ્રઢ અતિ દ્રઢ ભક્તિ થશે. હે રાજાઓ, તમે નિશ્ચય કર્યો કે તે બહુ જ ઉત્તમ છે. ખરેખર તમે સત્ય બોલનારા છો, કારણ કે હું જોઉં છું કે લક્ષ્મી તથા ઐશ્વર્યથી જે મદ થાય અને મદથી જે સ્વેચ્છાચાર થાય છે તે મનુષ્યને ગાંડા બનાવી દે છે. સહસ્ત્રાર્જુન, નહુષ, વેન, રાવણ, નરકાસુર અને બીજા ઘણા દેવો દૈત્યો તથા મનુષ્યના રાજાઓ લક્ષ્મીના મદથી સ્થાન ભ્રષ્ટ થયા છે. માટે આ દેહ વગેરે જે ઉત્પન્ન થાય છે તે નાશવંત છે એમ જાણી સાવધાન રહી યજ્ઞો વડે મારું પૂજન કરવા અમે ધર્મપૂર્વક પ્રજાનું રક્ષણ કરો. તેમજ પુત્ર વગેરે સંપત્તિ વિસ્તારના સુખ દુઃખ, સંપત્તિ કે વિપત્તિ જે જે પ્રાપ્ત થાય તેને સમભાવે સેવતા મારામાં ચિત્ત રાખી વર્તો, જેથી દેહાદિ ઉપર ઉદાસીન થઈ આત્મામાં જ તમે રમશો, વ્રત ધરશો અને છેવટે મારામાં સારી રીતે મન સ્થાપી મને બ્રહ્મને પામશો. શ્રી સુખદેવજી બોલ્યા, એમ રાજાઓને કહી ભગવાન ઈશ્વર ભગવાન શ્રી કૃષ્ણે તેઓને સ્નાન કરાવવા પુરુષો તથા સ્ત્રીઓની આજ્ઞા કરી. પછી યોગ્ય વસ્ત્રો, આભૂષણો, માળાઓ તથા વિલેપનોથી સહદેવ સામે તેમનો સત્કાર કરાવ્યો. તેમજ સારી રીતે સ્નાન કરી અલંકાર ધારણ કરેલા તે રાજાઓને ઉત્તમ અન્ન જમાડી તાંબુલ વગેરે આપી જાત જાતની ભેગ સામગ્રી વડે ફરી તેઓનો સત્કાર કરાવ્યો.
એ વેળા શ્રીકૃષ્ણ તત્કા સત્કાર કરેલા ઉજ્જવળ કુંડળોવાળા તે રાજાઓને કેદખાનાના દુઃખથી છૂટી વર્ષા ઋતુના અંતે ચંદ્ર વગેરે ગ્રહોથી જેમ શોભતા હતા. પછી ઉત્તમ ઘોડાઓ જોડેલા અને મણીઓ તથા સુવર્ણથી શણગારેલા રથમાં બેસાડી સત્ય અને પ્રિય વાક્યોથી પ્રસન્ન કરી તે રાજાઓને ભગવાને પોતપોતાના દેશ તરફ વિદાય કર્યા. એ પ્રમાણે મહાત્મા શ્રી કૃષ્ણે દુઃખથી મુક્ત કરેલા તે રાજાઓ શ્રી કૃષ્ણનું ધ્યાન કરતા અને તે જગતપતિના કર્મોનું જ ચિંતન કરતા પોતાના દેશમાં ગયા. ત્યાં જઈ તેઓએ મહાપુરુષ શ્રી કૃષ્ણનું તે ચરિત્ર પોતાના પ્રધાન વગેરેને કહ્યું અને ભગવાન શ્રી કૃષ્ણ અને તેઓને જે આજ્ઞા કરી હતી તે તેઓને સાવધાન થઈ સાવધાન થઈ કર્યું. શ્રીકૃષ્ણ પણ એ રીતે ભીમસેન દ્વારા જરાસંધનો નાશ કરાવી ભીમસેન તથા અર્જુન સાથે સહદેવથી સત્કાર પામી ઇન્દ્રપ્રસ્થ તરફ પ્રયાણ કર્યું. શત્રુઓને જીતેલા તે ત્રણેયને ઇન્દ્રપ્રસ્થ જઈ પોતાના સ્નેહીઓને આનંદ પમાડતા અને શત્રુઓને દુઃખ ઉપજાવતા પોતપોતાના શંખો વગાડ્યા. તે સાંભળી ઇન્દ્રપ્રસ્થવાસીઓ પ્રસન્ન મનવાળા થયા અને તેઓને માન્યું કે જરાસંધ માર્યો છે, જે યુધિષ્ઠિરનું રાજાના મનોરથો ફળ્યા છે. પછી ભીમ, અર્જુન તથા શ્રીકૃષ્ણ યુધિષ્ઠિર રાજાને વંદન કરી પોતે જે કાર્ય કર્યું હતું તે સર્વ કહી સંભળાવ્યું. ધર્મરાજ યુધિષ્ઠિર શ્રીકૃષ્ણ કરેલી તે કૃપા સાંભળી પ્રેમથી આનંદના આંસુ વરસાવતા કંઈ બોલી શક્યા નહીં. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય તાઉતેર સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.